ગાંધીનગરમાં નકલી ભરતી કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સરકારી નોકરીના બહાને સાઠ લાખનું ફુલેકું ફેરવવામાં આવ્યું હતું. નોકરી આપવાના બહાને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે, તો આઈએએસ સાથે ઓળખાણ હોવાનું કહીને છેતરપિંડી આચરી હોવાની માહિતી સામે આવી છે. આ સમગ્ર મામલે સેક્ટર સાત પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. તો આ સમગ્ર મામલે વિનોદ પટેલ અને નકલી આઈએએસ સામે ફરિયાદ નોંધાઈ છે. પેપરમાં નકલી જાહેરાત બતાવી છેતરપિંડી આચરવામાં આવી હોવાની વાત સામે આવી છે. તો ઉદ્યોગ નિગમ સેવા વર્ગ ત્રણમાં નોકરીની લાલચ આપવામાં આવી હતી. તો ગુજરાત ઉદ્યોગ નિગમ નામની સંસ્થામાં નોકરીની લાલચ અપાઈ હતી. ગાંધીનગર અને બાલાસિનોર ખાતે ઉમેદવારને પરીક્ષા પણ અપાવવામાં આવી હતી.
સેક્ટર સાત પોલીસ સ્ટેશનમાં ફરિયાદી હરેશભાઈ ટાંકે ફરિયાદ આપેલ છે. હરેશભાઈની ફરિયાદ મુજબ એક વિનોદ પટેલ નામના વ્યક્તિ સાથે એમને પરિચય થયેલો હતો અને આ વ્યક્તિ એમને ગુજરાત ઉદ્યોગ નિગમ એકમ નામની કોઈ સંસ્થા છે અને તેમાં ફરિયાદીને અને ફરિયાદીના મિત્રોને નોકરી અપાવવાના બહાને એમની પાસેથી પૈસાની છેતરપિંડી કર્યાની ફરિયાદ છે. આ બાબતે ફરિયાદ મુજબ આરોપીએ ફરિયાદીને અને એના મિત્રોને જાહેરાત છે, તમને નોકરી મળશે એવી લાલચ આપી એમની પરીક્ષા લઈ કોઈ ડુપ્લિકેટ માણસ સાથે ખોટી ઓળખાણ આપી એમની સાથે પરિચય કરાવી અને એમની પાસેથી પૈસા પડાવી દીધેલ છે. આ બાબતે ગુનો દાખલ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.